હું છું JAYNTI THAKOR. bhabharમાં રક્ષાબંધનના દિવસે અ, નગરપાલિકાના કર્મચારી ઉપર અસામાજિક તત્વોએ હુમલો કરતા અ, bhabharના પોલીસ કર્મી સોડા જતા તેમના ઉપર પણ હુમલો કરો- કરેલ અને અ, જે આરોપીઓ નાસી છૂટેલ હતા તેમને અ, પોલીસે અ, ધરપકડ કરવા માટે ગતિમાન કર્યા હતા. ત્યારે આજે એમને ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ત્યારબાદ bhabharમાં અ, સમગ્ર bhabharની બજારમાં અને ત્યાંથી લઈને હાઈવે સુધી તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને પોલીસે અ, એક લુખા તત્વોનો અ, અ, સમગ્ર પંથકમાં ભય ના ઊભો થાય તેના માટે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને કાયદાનું ભાન કરવામાં આવ્યું હતું. ત્યારે અ, ચાર આ- આરોપીઓને પોલીસે પકડી અને અ, અ, એના ઉપર ગુનો નોંધી આગળની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે અ, વાત કરવામાં આવે તો લોકોમાં ભય ફેલા અ, ફેલાનાર અ, સામે કડક કાર્યવાહી ક- કરવામાં આવે તે લોકોમાં પણ માગ છે અને.
ગોપાલ.
ઘણાને કેસ નથી હોતી થઈ જાય.
કેસ હોય તારની વાત કરું, ના હોય તો આપણે
પણ રાતે કોઈ મગજમાં ના આવે. મારી આ વોટ ગરાયેલી હતી ને ત્રણ દાડા. કરે ગાયમાં
બધા.
ચાવી લઈને ખોલીને.